અને એને કારણે ખેતીની અંદર નુકસાન થાય.
હા.
હવે તમે ગામ લોકોને તમે મળીને નક્કી કરો, તોડવો કે નથી તોડવાનો, સાર અંકુશ અને તમે બધા ભેગા મળીને.
ગામ ગામ આખું વિરોધ નથી કરતું, એક જ ખેડૂત વિરોધ કરે, બરોબર? અને એ ભાજપનો કાર્યકર છે, એ વાત અમારે કામ નથી થતું. તો સાબિતી આપે, પાણી ચાર ફૂટ ઊંચો કોઝવે રાખવાથી ચાર ફૂટ પાણી આવતું હોય તો આ કોઝવે કઈ સાઈડમાં અને કઈ ગ્રાન્ટમાંથી અને કયા વિભાગમાં જ બનાવેલા સાર રોકવા માટે, સાબિત કરે, બરોબર?
વિસાવાડા ગામે ખારીબા ડેમની નજીક રહેતા ખેડૂતોએ પાણીનું વહેણ અટકાવતું નડતરરૂપ સ્ટ્રક્ચર દૂર કરવા અનેક રજૂઆત બાદ ડિઝાસ્ટર વિભાગ દ્વારા ગત ચોમાસામાં હુકમ કર્યો હોવા છતાં કામગીરી ન થતાં રજૂઆત કરનાર ખેડૂત ત્રણેય પુત્રીઓ સાથે જિલ્લા પંચાયત કચેરી ખાતે ધરણા પર બેસી જતા અનેક ચર્ચા જાગી છે. જોકે મોડી સાંજે ખેડૂત ત્રણેય બાળકો સાથે ઘરે પરત ગયા હોવાનું પણ જાણવા મળે છે. વિસાવાડા ગામે રહેતા રામદેભાઈ કેશવાલા નામના ખેડૂતની આગેવાનીમાં એક વર્ષ અગાઉ ખેડૂતોએ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું હતું કે ખારીબા ડેમ સુધી જોડાયેલ વેકરાની પહોળાઈ ક્યાંક આશરે સાઠ મીટર તો ક્યાંક ત્રીસ મીટર છે. તે વેકરામાંથી ખારીબા ડેમ ઉપરાંત ગંગાજળ તળાવ, કપુરિયા તળાવ અને ઉપરવાસના પાણીનો નિકાલ થાય છે, પરંતુ સાઠ મીટર પહોળા વેકરામાંથી વચ્ચે માત્ર બત્રીસ ફૂટ પાણીમાંથી જ નિકાલ થાય છે. આરએનબી પંચાયત તરફથી નવા રોડમાં દસ ફૂટ પહોળા અને છ પોઈન્ટ પાંચ ફૂટ ઊંચા આઠ ગાળા મૂકવામાં આવ્યા છે. તેની આગળ નવા રોડના ગારાની સામે જ ચાર ફૂટ ઊંચો અને એકસો પચાસ મીટર લાંબો જૂનો કોઝવે છે, જે હવે નવા રોડ થઈ જતા બિનઉપયોગી છે તથા પાણીના નિકાલમાં અવરોધ ઊભો કરે છે, જેનું દબાણ ખારીબા ડેમ સુધી લંબાય છે. પાણીના દબાણને લીધે દર વખતે વેકરાની એક બે જગ્યાએ માટીની પાળ તૂટી જાય છે અને પાણી ખેડૂતના ખેતરોમાં ફરી વળે છે, જેથી હજારો વીઘા જમીનમાં પાક નિષ્ફળ જાય છે અને ખેડૂતોના ઘરોમાં પણ પાણી ભરાય છે અને જાનમાલનું પણ નુકસાન થાય છે. જૂનો કોઝવે પાણીના નિકાલમાં સ્પીડ બ્રેકરનું કામ કરે છે, આથી જૂના કોઝવેને દૂર કરવો જરૂરી છે. આથી કલેક્ટરે ગત ચોમાસે જ કોઝવે દૂર કરવા હુકમ કર્યો હતો, ત્યારબાદ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. આથી વીસ દિવસ પૂર્વે રામદેભાઈએ ફરી જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરી વહેલી તકે કામગીરી ન થઈ તો ત્રણેય પુત્રીઓને કચેરીએ મૂકી જવા ચીમકી આપી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી થઈ ન હતી. આથી અંતે રામદેભાઈએ ત્રણેય પુત્રીઓને આરએનબી અધિકારીની ચેમ્બરમાં બેસાડી પોતે કચેરી ખાતે ધરણા પર બેસી ગયા હતા. જોકે મોડી સાંજે તેઓ ત્રણેય બાળકો સાથે ઘરે પરત ચાલ્યા ગયા હોવાનું જાણવા મળે છે. રામદેભાઈએ જણાવ્યું હતું કે કોઝવેના કારણે ભાજપના આગેવાનને ખેતીમાં ફાયદો થતો હોવાથી રાજકીય દબાણને લઈને આ કામગીરી કરવામાં આવતી નથી. આ મામલે આરએનબીના અધિકારીએ એવું જણાવ્યું હતું કે ગત ત્રેવીસ પાંચના રોજ ગ્રામ પંચાયતની રજૂઆત આવી છે. જો કે કોઝવે દૂર કરવામાં આવશે તો તે વિસ્તારના ખેતરોમાં ક્ષારયુક્ત પાણી ફરી વળશે અને જમીનને નુકસાન થશે. આથી ગ્રામજનો સર્વાનુમતે નિર્ણય લે તે જરૂરી છે.
Nipul Popat, Porbandar Times.
વરસ થયા, બરોબર. કલેક્ટર સાહેબને અરજી આપી તમે પચીસ ખેડૂતો આવે વિસાવાડાથી અને પાણી ભરાવા બાબત એક કોઝવે નડતરરૂપ છે, બરોબર, અને કંઈ બિનઉપયોગી છે તે માટે તો કલેક્ટર સાહેબે બધું આપણે સર્કલ ઓફિસર મારફત ને મામલતદાર શ્રી મારફત બધું સર્વે કરાવી અને દસ નવ બે હજાર ચોવીસના રોજ એક હુકમ કર્યો તો આ કોઝવે નિકાલવાનો કરવાનો, બરોબર. તો એ તો એ પછી જ્યારે નિકાલ કરવાનો આવે ત્યારે હવે રોજ બાના કરે છે અને આ સોમવાર આ સોમવારની ઓલા સોમવારે જ અમારી વાત થઈ હતી આરએનબીના એસઓ હારે, તો એને કીધું હતું કે આ આ વીકમાં જ અમે પોલીસ પ્રોત્સાહન લઈ અને નિકાલ કરી આપશું. પણ એ વીકમાં એને કંઈક કામ આવી ગયું એટલે પાછા સોમવારે વાત થઈ હતી, તો સોમવારે એને એવું કીધું કે આ વીકમાં તો નવ્વાણું ટકા પોલીસ પ્રોત્સાહન લઈ જેસીબી લઈને તમારું કામ કરી આપશું, તોડી પાડવામાં આવી છે, બરાબર. અને આજે હવે એ પહેલાં અગાઉ અમે આ કાર્યપાલક ઇજનેર આરએનબી પંચાયત હારે વાત થઈ હતી, હું કે જો વહેલા વહેલી તકે કામ નહીં થાય તો મારી જે ત્રણ ચાર દીકરીઓ છે ને નાની, એને તમારે ઓફિસે મૂકી જાય, તો કે મૂકી જજો, બરાબર. તો એને સંધાને આજે હું મારી ત્રણ દીકરીઓ છે ને એને સાહેબને ઓફિસે મૂકવા આવ્યો અને આજે હવે નવું કહેવું છે કે ત્રેવીસ પાંચના રોજ કે અમને વિસાવાડા ગ્રામ પંચાયતથી એક લેટર આવે છે કે જે આ કોઝવે નિકાલ કરવાથી સાર આવી શકે છે, બરાબર. પણ એને સાબિતી કે કંઈ એને રજૂ કરેલ નથી, બરાબર. અને અગાઉ કલેક્ટર સાહેબમાં જે આ પ્રોસેસ ચાલતી હતી ત્યારે ચારથી પાંચ વખત વિસાવાડા ગ્રામ પંચાયતને જાણ લેટર લખી કલેક્ટર સાહેબે જાણ કરી હતી, બરોબર. ત્યારે કોઈએ લેખિતમાં કે મૌખિક અરજી મારફત વાંધો લીધો નહીં, બરોબર. અને હવે જ્યારે વરસાદ નજીક આવ્યો અને તોડવાનો સમય આવ્યો ત્યારે આ નવી અરજી નાખી અને નવું ડીંડક ઊભું કરવામાં આવે છે. હવે આમાં એવું છે કે એક ભાજપનો જ મોટો કાર્યકર વિરોધમાં છે અમારે, બરોબર. એને એકને ફાયદો થાય છે કે જો જૂનો કોઝવે ચાર ફૂટ ઊંચો હોવાથી તે રાખવાથી એના ખેતરમાં એ મોટર મૂકીને પાણી વારે છે, અને જો કોઝવે નિકાલ કરવામાં આવે તો બધું પાણી દરિયામાં વહી જાય એમ છે, બરોબર. તો એક ભાજપના કાર્યકરને બસાવવા હારું થઈને એ પરિવારોને અત્યારે મોતના મોંમાં ધકેલવામાં આવે છે અને આખા એક ભાજપના કાર્યકર આગળ આખું સરકારી તંત્ર નતમસ્તક થઈ ગયું છે.
શું નુકસાન થાય છે કોઝવે?
નુકસ
તમને શું હેરાન કરે? કેટલા પરિવારોને શું શું હેરાન કરે?
એસી પરિવારોને હજાર વીઘા જમીનમાં દર વખતે પાક નિષ્ફળ જાય છે અને ઘરોમાં પાણી ભરાઈ રહે છે, જેથી ખાવા પીવાના ઘાસ ચારો અને જવા આવવામાં બહુ મુશ્કેલી થાય છે, બરોબર. અને જમીન અમારી હવે પીએસ આંક ને એટલું વધી ગયું છે કે જેમાં ઉત્પાદન લેવું બહુ કઠણ છે, બરોબર. જે દર વખતે અમારે ખેતરોમાં પણ નવી માટી અને નવું ઓલું બધું એમાં ખર્ચા કરવા પડે છે, બરોબર. અને આ કોઝવે લીધે વેકરા ઉપર દબાણ આવે છે, તો વેકરા દર વખતે એક બે જગ્યાએ પાક તૂટી જાય છે અને આ પાયાના ખેતરોમાં મોટું દબાણ થાય છે, બરોબર. અને આ જો કદાચ વધુ વરસાદ પીડ્યો અને ડેમ વેકરાની પાસે ન તૂટી તો આનું દબાણ ડેમ ઉપર જાય એમ છે, બરોબર. ડેમ ઉપર જાય, ડેમ તૂટ્યો તો અમારે કાંકરી પર એમ નથી તોડવા. આ સોમવારે મારે આરએનબીના એસઓઆરે વાત થઈ હતી ને તો આ વીકમાં નવ્વાણું ટકા અમે આવીએ, બરોબર, અને પોલીસ સ્ટેશન લઈ આવીએ અને જેસીબી લઈને તમારું નિરાકરણ કરી દે, પછી હું કે આવું તમને દસ પંદર દિવસે તો એ આજ આવીએ કાલે કરે, બરોબર. અને આજે આવ્યા તો એ કે તમે આ ગ્રામ પંચાયત લેટર તો ગઈ સોમવારે વાત થઈ અને એને કીધું ત્યારે આ લેટર નહોતું, એને ખબર નહોતી કે અમને લેટર ત્રેવીસ તારીખના મળેલ હતો. એનો તો એને કઈ લેટરમાં એવું એ ઊભું કર્યું ખોટું કે આ તોડવાથી સાર આવી છે, બરાબર. હવે આ કોઝવાથી બસો મીટર આગળ એક મોટો ચેકડેમ બનેલ છે અને કોઝવેથી ઊંચો છે તો અને એક આગળ મોટી આપણે પોરબંદર દર્શક જે નીચો કેનાલ તરીકે ઓળખાય છે તે બનાવવામાં આવેલ છે, બરોબર. તો એ સાર ન રોકી શકે તો આ કોઝવે ચાર ફૂટ તો હું સાર રોકે છે? અને જો કોઝવે સાર રોકવા માટે બનાવેલ છે તો એ કયા સાલમાં કઈ ગ્રાન્ટ કયા વિભાગમાંથી બનાવેલ છે? અને એનો જો ચાર ફૂટ સુધી જો ખારસ આવતું હોય, જમીનથી ચાર ફૂટ ઊંચું બાંધ કરવામાં ખારસ રોકાતું હોય તો એની કંઈક સાબિતી હોય ને, પાણી આવતું હોય દરિયાનું કે કંઈ ઓલું હોય તો ફોટા તો હોય ને. આ આ મુદ્દો તો વરસ ચાલે તો એની કઈ સાબિતી તો કઈ સામે પક્ષે રજૂ કરી નથી, બરોબર. ખાલી આવું લેટર નાખી અને વિરોધ ઊભો કરે છે અને થવા નથી દેવું.
કોઝવે દૂર નહીં થાય તો હવે તમે શું કરશો?
કોઈ કોઈ દિવસ મારી છોકરીઓ ત્યાં સુધી અહીં રહે સાહેબની ઓફિસમાં, અને કદાચ સાહેબ પાસે મારી ઓફિસે મૂકી જાય તો પાછી આ ઓફિસે મૂકી જાય, એમ જ હાલજે. વાત કરીએ તો કલેક્ટર સાહેબ આપણે અધિક કલેક્ટર સાહેબની હાજરીમાં જ્યારે ડીડીઓ સાહેબ ચાર્જમાં હતા ને કલેક્ટર સાહેબને, ત્યારે ડીડીઓ સાહેબે ખુદ ઓલું કર્યું હતું, સૂચના આપી હતી. અને પછી મારે બે ત્રણ વખત આપણે આરએનબી પંચાયતના કાર્યપાલક ઇજનેર સાથે વાત થઈ તો એક અમને સૂચના મળી છે ને અમે આજ થતો તો કાલે નહીં કરીએ, તોડી પાડવામાં આવી છે, બરોબર. અને હવે આજે બધા બાના કરે છે, આવા બાના તો વરસ દિવસે કરે છે ને હેરાન કરે છે, બરોબર. હવે કાલે સવારે મોટી જાનહાની કે કઈ ડેમ કે કઈ વેકરો તૂટે મોટી જાન જાનહાની કઈ જળ હોનારત હોય તો અમે આપણે કલેક્ટર સાહેબનો હુકમનો હુકમનો લીધે આપણે કોને અમે ગણવા? કાર્યપાલક આરએનબી પંચાયતના કાર્યપાલક ઇજનેર જવાબદાર ગણવા કે કલેક્ટર સાહેબને? કે કલેક્ટર સાહેબની જવાબદારી બને, હુકમ એને કરેલ છે, બરોબર. કેટલી વખત રજૂઆત, કેટલી વખત અરજીઓ અને કેટલી વખત ટેલિફોનિક વાત છે, બરોબર. તો હવે કેટલું જાણવાનું બાકી રહ્યું અમને ખબર નથી. અને સાહેબ યાર તે દિવસે મારે વાત થઈ હતી ગઈ ઓગણીસ તારીખે, આ નહીં કાલે ગઈ, તો કે સાહેબ એ એમ કહેતા હતા કે આજ નહીં આજ કાલે આજ થશે ને તો કાલે નહીં કરે, બરોબર. એને આપણે મહિના ઉપર થઈ ગયું, બરોબર. એ પછી પંદર દિવસે આપણે આરએનબીના એસઓઆરે મારે વાતચીત થાય છે, બરોબર. તો એને કીધું કે અમારે સોમ મંગળમાં જ આવવું હતું તોડવા ઓલું લઈને, તો અમારે ગાંધીનગર સાહેબ આવવાનું હતું ને એટલે પુગાણું નહીં, બરોબર. પણ આ વીકમાં તો તોડી નાખીશ, એ વીકમાં એને કામ આવી ગયું હતું, ન આવ્યા. પાછા સોમવારે મારે વાત થઈ તો આ વીકમાં તો નવ્વાણું ટકા હાલો હું કરાવી જ નાખું, પ્રોટેક્શનનું લેટર લખી અને આ વીકમાં નવ્વાણું ટકા તમારું કામ કરી નાખે, બરોબર. પાછી મારે કાલે વાત થઈ તો કે હવે સાહેબ તોડવાની સૂચના આપતા નથી, તમે રૂબરૂ સાહેબને જઈને મળી લીધો. આવું સાહેબ વરદીથી હાલે.
એનાથી શું નુકસાન થાય છે તમારું?
નુકસાન એવું અમારે અહીં જણાના પરિવારના ખેતરોમાં પાણી ભર્યા રહે, ઘરોમાં પાણી ભર્યા રહીએ અને વેકરાના અને ડેમ ઉપર દબાણ આવે છે, વેકરાની એક બે જગ્યાએ પાર તૂટે જાય છે અને ખેતરનું ધોવાણ થાય છે.
આ તો વર્ષોથી હતો ને, વર્ષોથી હતો ને કોઝવે તો.
હે વર્ષોથી હું તો અમારે
તો અત્યાર સુધી કોઈ ના નડ્યું?
નાયડુ સાહેબ, નાયડુ મારી વાત સાંભળો.
હા,
હવે સાત આઠ વર્ષ પહેલા આપણે આરએન પંચાયત નવો રોડ બનાવ્યો, બરાબર. એ જૂના કોઝવેથી એક બે મીટર ઊંચો લીધો છે, બરોબર.
હમ.
પેલા આપણે જે જૂનો કોઝવે હતો ને એના ઉપરથી પાણી નીકળી જતું, કે ઓલી બાજુ કંઈ નહોતું. હવે આ બાજુ એક બે મીટર રોડ ઊંચો થઈ ગયો, એટલે હવે ના ઠાય મારે અને ગાડા ગાડાને બરોબર સામે જ કોઝવે છે સાહેબ, એટલે પાણી જઈ જ નથી શકતું, પાણી બધું જે કોઝવે એ જ રોકી લે, ગાડા કંઈ કામ જ નથી આપતા સાહેબ.
પાણી તો નિકાલ થાય છે એવું કઈ છે.
હે
પાણી તો નિકાલી નિકાલ થઈ જાય તમારો.
તો સાહેબ, આ તો બધું કલેક્ટર સાહેબ બધું ઓલું કરીને પછી જ હુકમ કરેલો હે, એવું નથી.
હા, તો કલેક્ટર સાહેબે હુકમ કર્યો છે, તો હવે પ્રશ્ન એ છે કે તમારા ગામ લોકોએ વિરોધ કરે છે કે દરિયાનું પાણી, ખારું પાણી જે છે એ આવે અને એને કારણે ખેતીની અંદર નુકસાન થાય.
હા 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 હા.
હવે તમે ગામ લોકોને તમે મળીને નક્કી કરો, તોડવો કે નથી તોડવાનો, સાર અંકુશ અને તમે બધા ભેગા મળીને.
ગામ ગામ આખું વિરોધ નથી કરતું, એક જ ખેડૂત વિરોધ કરે, બરોબર? અને એ ભાજપનો કાર્યકર છે, એવા અમારે કામ નથી થતું તો સાબિતી આપે. પાણી ચાર ફૂટ ઊંચો કોઝવે રાખવાથી ચાર ફૂટ પાણી આવતું હોય તો આ કોઝવે કઈ સાલમાં અને કઈ ગ્રાન્ટમાંથી અને કયા વિભાગમાં બનાવેલા સાર રોકવા માટે સાબિત કરે, બરોબર? અને બીજું એ કે ચાર ફૂટ પાણી આવતું હોય તો એનો ફોટો કે વીડિયો કે હોય ને.
હમ
આપણે સાહેબ અગિયારમાં બારમા મહિનામાં આવ્યા હતા તો ત્યારે પાણી ભર્યું હોવું જોઈએ ને.
આપણે સારંગપુરને લેટર લખ્યો, ગામ લોકોની રજૂ
અને સાહેબ આ કોઝવે તો આગળ બસો મીટર.
સાંભળો સાંભળો, એક સેકન્ડ.
ઓકે સાહેબ,
ગામ લોકોની રજૂઆત મુજબ આપણે સારંગપુરને લેટર લખેલો, જો આ ખરેખર પાણી રોકવા માટે છે કે આના નુકસાન થાય છે. જો સારંગપુરવાળા એમ કહે છે કે ખરેખર આની જરૂરિયાત નથી કોઝવેની, તો અમે તોડવા માટે તૈયાર છે.
સારંગપુર વાળાએ કીધું હતું કે અમે બનાવેલ નથી એટલે કલેક્ટર સાહેબને
નથી દઈ દો ને, ક્યાં જવાબ છે?
ભરી દીધો સાહેબ, ભરી દીધો
નથી આવ્યો, નથી આવ્યો.
તમને જવાબ આપ્યો એમને?
સાહેબ, મારે ઘરે હે જો
તો કલેક્ટર સાહેબને તમે રજૂઆત કરી શકો છો.
સાહેબ, તમે અગાઉ મહિનાની પહેલા સૂચના તો સાહેબને આપી હતી ને સાહેબે આપણે
મેં આપી હતી, પણ એ વખતે આ પ્રશ્ન આવ્યો ને ગામ લોકોનો તો.
સાહેબ ત્યારે સાહેબે નહોતી વાત કરી. આ મહિનાથી આ મહિનાથી પ્રશ્ન થયો
ગામ લોકોને હમણાં જ રજૂઆત આવી, સાહેબને પાછો લેટર આવ્યો છે કે સારંગપુરવાળા સંકલન સાહેબનો જો લેટર હમણાંનો જ છે,
જો આ લેટર આવ્યો તમારો, આ જો આ જો આ કલેક્ટર સાહેબને લખ્યો અમને આ ત્રેવીસ પાંચે.
ત્રેવીસ પાસે અને આપણી સાહેબ મિટિંગ
હા,
હમણાંનો લેટર છે, જો હમણાં એ જ કાલે ગઈકાલનો
અરે આ મળ્યો એમને, આ જો હવે હમણાં મળ્યો અમને, આજ અત્યારે મળ્યો અમને, ચાર છ એ મળ્યો અમને.
તો સાહેબ છ મહિના થયા, ક્યાં ગયા હતા એ કે સર આવે છે?
એટલે આમાં હવે તમે એક કામ કરો, તમારી રજૂઆત જે છે એ બાબત અને ગામ લોકોની રજૂઆત, એ બંને વસ્તુ જે છે એમાં તથ્ય આ ટીમ તપાસશે, પ્રાંત અને તમારા સારંગપુર અને આરએનબી.
હા
કલેક્ટર સાહેબ એ પ્રમાણે સૂચના આપશે અને ચકાસીને જે નિર્ણય લેવાનો હોય એ નિર્ણય લેવાનો થાય. એમાં નુકસાન થતું હોય તો તોડવાનું થાય, બરોબર?
હા, નુકસાન તો સાહેબ.
અને પાણી ક્ષારવાળું થતું હોય તો ક્ષાર અંકુશ શું કહે છે એના પર ડિપેન્ડ કરે.
હા હા સાહેબ, મારી એક વાત સાંભળો. અહીં આપણે પાંચ ફૂટનો બંધ છે, અહીં ચાર ફૂટનો નડતર આપણે ચાર ફૂટ છે, તો જો પાંચ ફૂટ સાર ન રોકી શકે તો ચાર ફૂટ કેમ રોકી શકે?
મારો મારો પ્રશ્ન એ છે કે પચીસ વર્ષથી આ બનેલો છે ને કોઝવે, ત્યારે તમને નુકસાન ના થયું?
હે હા, પછી વર્ષ છે પછી ચાર ફૂટ છે અને નવો રોડ છ ફૂટ છે.
આજે આજે નવો રોડ બન્યો એટલે તમે નુકસાન થયું એમ તો અત્યારે તો અવર જવર માટે બધી ઉપયોગ કરતા હતા.
નવા સાહેબ પેલા હા,
સીધી વસ્તુ છે કે પચીસ વર્ષથી તમને નડતરરૂપ ના થયું. એ જે છે કલવટ તમારા જે વધારવાના છે, ગાળા જે વધારવાના, એની સરકારમાં દરખાસ્ત થઈ ગઈ છે.
સરકારશ્રીમાં મોકલી દીધું. ગાળા વધારવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત મૂકી.
એ તો સાહેબ અગાઉ મૂકી મેં તો ના મંજૂર છે.
સરકારમાં દરખાસ્ત થઈ ગઈ એટલે મંજૂર થાય એટલે વધારી દેશે. એટલે પાણીનો જે નિકાલ છે એ તો વધવાનો જ છે ને, પછી ગાળા વધશે એટલે.
એટલે ચકાસી લો એ તમે.
સાહેબ વરસ દિવસે ધક્કા અમારે વાતચીત હાલે, કોઈ આવતું ન, બરાબર? આમ કંઈક આવે ને ચાર વરે આવે, ભૂનો મારી જાય અને બધા અધિકારીઓ એમ કહે કે અમે જોઈ લઈએ, બરોબર, અને મામલો ઠંડો પાડી દઈએ, બરોબર?
એ એવું નથી.
એ તો સાહેબ આ કલેક્ટરના હુકમનું મારે શું કરવું? અને મારે લેમિનેશન કરાવીને ઘરમાં ટાંગી દઉં કે શું કરવાનું? આ કલેક્ટર સાહેબ એમને એમ હુકમ કરેલ છે.
ના, એટલે સાહેબને મળો હવે તમે.
હા, સાહેબને મળવા ગયા હતા હું, હા તો હું તો તમને એક, તમે ડીડીઓ સાહેબ,
ના ના, એના એના સંદર્ભમાં જ મેં સૂચના આપી હતી.
આ કલેક્ટર સાહેબ એમને એમ હુકમ કર્યા. માલદાર કેશવાલાના અગાઉ ગ્રામ પંચાયતને કેટલા લેટર લખ્યા હતા, ત્યારે કેમ ન રજૂઆત એને ન કર્યું?
સાહેબ સાહેબ કલેક્ટર સાહેબને તમે મળી લો.
ત્રેવીસ પાંચના એને સાહેબ જવાબ લખ્યો કે અમારા સર આવે છે, જ્યારે કલેક્ટર સાહેબ આ પ્રોસેસ હાલતી હતી અને બે ત્રણ ચાર લેટર લખ્યા હતા ગ્રામ પંચાયતને, તો ત્યારે કેમ કોઈ રજૂઆત ન લેખિત ન આપ્યું?
પંચાયત જે છે કરવા તૈયાર છે, એમનો જવાબ તમે સાંભળી લીધો. સાર અંકુશ કહેશે કે અમને કંઈ નડતર નથી, ગામ લોકો એવું કહેશે કે કંઈ નડતર નથી, તોડી નાખે.
આ તો આપણે સારંગપુર ઓફિસે આજે જઈ આવીએ અને કલેક્ટર સાહેબને મળી લઈએ, સારંગપુર વાળા કરીએ.
મળી લો, સાહેબને મળી લો.
ઓકે સાહેબ, હાલો, આભાર. આ તો તમે જ્યારે સાહેબના સાહેબમાં હતા કલેક્ટર સાહેબ ત્યારે સૂચના આપી હતી.
ના ના, એ તો મેં કહ્યું હતું, પણ આ પછી આ પ્રશ્ન આવ્યો ને, મેં તો સૂચના આપી હતી, પણ પ્રશ્ન એ આવ્યો હવે ગામ લોકોએ તમારી રજૂઆત જે છે આ લાવ્યા, એટલા માટે ત્યાં અટકી ગયો.
હા હા હા, એ તો સાહેબ વિરોધ કરવો હોય તો પ્રશ્ન તો દસ વર્ષ હાલ્યા રાખે, આવું લાંબુ લાંબુ કરવું હોય તો. પણ આપણે સાહેબ
ના, છતાં હવે નિકાલ કરવો છે તો તમે એક વખત સાહેબને મળી લો, કલેક્ટર.
અત્યારે ને સાહેબે કીધું વાંધો મૂકી જજો કે અમારે તમારી છોકરીઓ
શું મૂકી જવું?
એ કે મારે છોકરી મૂકી દે ઓફિસ તો અત્યારે છોકરીઓ છોકરીઓ તો
ત્યાં હું કે નિકાલ નહીં થાય ને પછી લઈ ગયા. નકર સાહેબ આ પ્રોસેસ દસ વર્ષ પૂરી નહીં થાય, એમને ખબર છે, અમે વરસ દીધા ધક્કા ખા.
ના ના ના, પૂરી થઈ જશે, શાંતિ રાખો તમે, થઈ જશે.
વરસાદ થાય એટલે ના સાહેબ કઈ જાય ને કેમ પૂરી થાય? આવતે વરી થાય, આવતે વરે કદાચ મોટી કઈ જાનહાની થઈ તો આપણે આમ કલેક્ટર સાહેબની જિમ્મેદાર ગણવા કે આરએનબી પંચાયતના કાર્યપાલક ઇજનેરને જવાબદાર ગણવા? તમે કયો, હાલો જવાબદારી નક્કી કરો.
જે માણસો ખેતર છે એનું સારું પાણી આવે ને એને ખારસ છે કે અમે તમારા ઘરના મૂકી દઈએ.
સાબિતી આપો, સાબિતી આપો. લેટર તો હું લખી દઉં.
હા, પણ એટલે સારંગપુર અમે એટલે જ કહીએ ને, સારંગપુર સિવાયનો કોઈ ડિસિઝન જ ના આપી શકે. મારે તો શું છે, રસ્તો તૈયાર છે.
સારંગપુરને અગાઉ કલેક્ટર સાહેબે લખ્યું હતું કે હું ખારસ આવી શકે ન કઈ તોડવાથી, કારણ કે અમે બનાવેલ નથી એટલે અમે ન કહી શકીએ કે આવી શકે કે ન આવી શકે.
મારી પાસે જવાબ નથી મળ્યો,
એમને પણ લખેલો જ છે લેટર, એનો જવાબ એને આપ્યો નથી.
મને મળ્યો નથી. આજ સુધી એની પાસે રિસીવ કોપી હોય તો લેતા આવજો, આરએનબીની રિસીવ કોપી.
મારા ફોનમાં જ છે સાહેબ.
આરએનબીની રિસીવ કોપી હોય તો એની પાસે લેતા આવજો કે આરએનબી તમે ક્યાં મોકલાવ્યો, કઈ તારીખે મોકલાવ્યો.
હવે તમારે સાહેબ તમારે અંદરો અંદર વિભાગને કારણે અમારો સાહેબ શું વાત?
હવે આનું સોલ્યુશન
તમારે અંદરો અંદર વિભાગમાં હરખું ન થાય, ત્રણ વિભાગ તમે સંકલનમાં રહીને નથી કરી શકતા, તો એમાં અમારો સાહેબ શું વાંક? અમે કેમ કરવા પાણી મરીએ સાહેબ? એ સાહેબ અમને મારી નાખો તે અમે હેથી મરી જઈએ. હવે તમારે જો ન કંઈ કરવું હોય તો તો સાહેબ અઠવાડિયું પંદર દી પહેલા
તમે ત્યાં આજે કલેક્ટર સાહેબને ને પેલા સારંકુશને મળી લો અને જે ફાઇનલ ડિસિઝન લેવાનું હોય એ લઈ લો.
હા,
સાહેબ અઠવાડિયા પહેલા આરએનબી ને એસઓઆર મારે વાત થઈ હતી, મારી સાબિત છે કે અમે આ વીકમાં નવા ટકા જેસીબી લઈ પોલિટ પર્સન લઈ અને તમારો નિકાલ કરી આપીએ. તો આ લેટરને એને કેમ ઉલ્લેખ ન કર્યો? લેટર આવેલ છે, અઠવાડિયા પહેલા જ વાત થયેલી છે. કે આરએનબી પંચાયત એસઓઆર વાત કરી લ્યો છે, હું ખોટો હોય તો તો એ તો એને કેવું છે ને કે અમારે
એસો ફોરમાં બધી ડિટેલ તો ના ચર્ચા કરે, એસોને તો ઘણા.
તો એને એમ કેમ કહી દીધું કે સાહેબ સૂચના આપી દીધેલી છે, અમે આ વીકમાં નવા